વડોદરા શહેર જિલ્લામાં અવારનવાર ભારતીય બનાવટના વિદેશી દારૂનું ઝડપી લેવામાં આવે છે, ત્યારે રાજ્યના અન્ય સરહદી વિસ્તારમાંથી દારૂ ઘુસાડવાના પ્રયાસ કરવામાં આવતા હોય છે, ત્યારે સ્થાનિક પોલીસની નિષ્કાળજી સામે PCBએ જાંબુઆ બાયપાસ બ્રિજ પાસેથી પંજાબ લુધિયાણાથી આવી રહેલા 87 લાખના વિદેશી દારૂના ટેલર સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. દારૂ ભરેલા ટેલરને ખાલી કરવા માટે 5 કલાકથી વધુનો સમય લાગ્યો હતો. હાલ તો આ મામલે PCBએ કપુરાઈ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા જાંબુઆ બાયપાસ બ્રિજ પાસેથી PCB ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એચ.ડી. રાતડા અને ટીમને બાતમી મળી હતી, જેના આધારે એક ટ્રેલર શંકાસ્પદ લાગતા તેને ઊભું રાખ્યું હતું. બાદમાં ચેક કરતા આ ટ્રેલરમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂની પેટીઓ નજરે પડતા PCB ચોંકી ઉઠી હતી. આ દરમિયાન PCB ટીમે ડ્રાઈવરની પૂછપરછ કરતા આ જથ્થો ભરી પંજાબના લુધિયાણાથી ગુજરાત ખાતે આપવા માટે રવાના કર્યો હતો. આ ડ્રાઈવરને વડોદરા બાયપાસ રોડ થઈ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે રોડ ઉપર ચડી તેને ફોન કરવા કહેવામાં આવ્યું હતું, પરંતુ પોલીસે તે અગાઉ ટ્રેલર ડ્રાઈવરને જાંબુઆ બાયપાસ રોડ બ્રિજ પાસે જ ઝડપી કાર્યવાહી હાથ ધરી. આ કાર્યવાહીમાં ઝડપાયેલા 33 વર્ષીય આરોપી લવજીતસિંહ ગુરમેજસિંહ ઢીલો સરદાર, રહેઠાણ ગામ મુજકલા ખુદકલાન, થાણા તેમજ તાલુકા પૂરનપુરી, ડિસ્ટ્રિક્ટ પીલીભીત, યુપીનો હોવાનું સામે આવ્યું છે. જ્યારે અન્ય બે વોન્ટેડ આરોપીઓના મનજીતસિંહ રહેલ લુધિયાણા, જેનું પૂરું નામ સરનામું જણાવ્યું નથી, સાથે દારૂનો જથ્થો મંગાવનાર શખ્સ, જેનું નામ સરનામું પકડાયેલા આરોપી જાણતો નથી, તેઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.